સનાતન ભારતીય હિન્દુ સંસ્કૃતિમાં આજના મહિનાનું વિશેષ મહત્વ છે, એટલે કે આજથી શરૂ થનાર શ્રાવણ માસ. અલગ અલગ જગ્યા પર શિવાલયોમાં હર હર ભોલેના નાદથી ગુંજી ઉઠ્યા છે. શ્રાવણ માસનો પહેલો દિવસ ગઈકાલે દિવસ હતો. અલગ અલગ જગ્યા પર વિધિ વિધાન સાથે પૂજા અર્ચના પણ કરવામાં આવી, પરંતુ આજે શ્રાવણ માસનો પહેલો દિવસ હોય, Vadodara શહેરમાં નવનાથમાંનું એક મંદિર અને એ મંદિર એટલે હરણી સ્થિત આવેલું મોટનાથ મહાદેવ મંદિર. અલગ અલગ જગ્યા પર ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. વહેલી સવારથી જ અહીંયા ભારે ભક્તોની ભીડ છે. ભગવાન શિવની આરાધના કરવા માટે, ભગવાન શિવને દૂધ, પાણી અને બિલીપત્ર અર્પણ કરવા માટે ભક્તોની વહેલી સવારથી જ ભારે ભીડ છે. શ્રાવણ માસની શરૂઆત થતાની સાથે જ અલગ અલગ ભોલેનાથના જે મંદિરો છે ત્યાં ભારે ભક્તોની ભીડ, વહેલી સવારથી લાઈનો જોવા મળી છે. ભક્તો મંદિરમાં પ્રવેશતાની સાથે જ એક દિવ્યતાની અનુભૂતિ કરી રહ્યા છે. સાચા અર્થમાં પુણ્ય કમાવાનો અવસર, પુણ્ય કમાવાનો માસ એટલે કે શ્રાવણ માસ. ઉપવાસ પણ કરવામાં આવતા હોય છે, અલગ અલગ રીતે વ્રત, જપ, તાપ એટલે કે તપ પણ કરવામાં આવતું હોય છે. મહત્વની બાબત એ છે કે આજે શરૂઆત શ્રાવણ માસની થઈ ગઈ છે. નવનાથમાંના એક એટલે કે મોટનાથ મહાદેવ મંદિર કે જે હરણી ખાતે આવ્યું છે, ત્યાં પણ ભક્તોની વહેલી સવારથી ભારે ભીડ જોવા મળી છે. ભક્તો લાઇનમાં શિસ્તતાની સાથે સાથે મહાદેવને અર્પણ કરવા માટે જળ, દૂધ અને બિલીપત્ર અર્પણ કરવા માટે લાઇનમાં શિસ્તબદ્ધ ઊભા રહ્યા છે. અહીંયાના ભક્તો કહી રહ્યા છે, દિવ્યતાની અનુભૂતિ થઈ રહી છે.
અત્રે શ્રાવણ માસ આપણે આજે Gujarat ની અંદર, સમગ્ર Gujarat ની અંદર શ્રાવણ માસ શરૂ થયો છે. જ્યાં જ્યાં ભોળાનાથના મંદિરો છે, વહેલી સવારમાં ભગવાન ભક્તો દ્વારા શિવને, મહાદેવજીને બીલીપત્ર, જલ, અભિષેક ભગવાનને અર્પણ કરે છે. નમઃ શિવાય મંત્ર સાથે, નમો ભગવતી વાસુદેવાય નમઃ શિવાય મંત્ર, મહામૃત્યુના મંત્ર સાથે ભગવાન સર્વ મહાદેવના જ્યાં જ્યાં ભોળાનાથના મંદિરો છે અને ભોળાનાથની પૂજા કરવાથી ભગવાને 30 દિવસ આપ્યા છે. 30 દિવસમાં એક દિવસ એવો સમય આવે કે 30 દિવસમાં એક દિવસ ખાલી મહાદેવના મંદિરમાં જે મહાદેવજીની પૂજા કરે, અર્પણ કરે અને એના ધજાના દર્શન કરે તો આવનારી પેઢી અને આવનારો સમય બધાનો સુધરી જાય. આ કળિયુગનો પ્રથમ ચરણો છે. આ મોટનાથ મહાદેવ એક Vadodara નજીક આવેલું છે અને હરણી ગામની પાસે છે. અને મોટનાથ મહાદેવ નામ કેમ પડ્યું કે મોટું શિવલિંગ હોવાથી એનું મોટનાથ મહાદેવનું નામ પડ્યું છે. Vadodara નવનાથની અંદર એવા નવે નવનાથમાં મોટનાથ મહાદેવ સમાયેલું છે. Vadodara નગરી અંદર જ્યારે જ્યારે આફતી આવે છે, નવે નવનાથ અને ભારતના બારે બાર જ્યોતિર્લિંગ ભગવાન મહાદેવ આપણા Vadodara શહેરની રક્ષા કરે છે. આવનારો સમય એવો આવશે કે કળિયુગની અંદર ભગવાન ભોળાનાથની હૃદય અને પ્રેમપૂર્ણ અંતકરણથી પ્રાર્થના કરશે કે હે મહાદેવજી, હે મહાદેવ, તમે અમારા ભક્તોની રક્ષા કરો, સારે વિશ્વનું કલ્યાણ કરો, સમગ્ર ભારત દેશનું કલ્યાણ કરો. સમગ્ર અહીંયા મંદિરમાં બેઠેલા બ્રાહ્મણો વહેલી સવારમાં ઉઠી ચિંતામણી કરે છે. સવાઈ મહાદેવ રાજસ્થાન છે. રાજસ્થાનના સવાઈ માધોપુર જિલ્લાના ઇન્દોર સિટી નજીકના બ્રાહ્મણો આવ્યા છે. એ બ્રાહ્મણો દ્વારા દરેક દરેક માટીના ચિંતામણી બનાવે છે, અલગ અલગ બાન બનાવે છે, રુદ્રાભિષેક શિવ મહિમન કરે છે. આ મંદિરની અંદર સાવલીવાળા સ્વામીજી મહારાજ, પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજ, સાવરકુંડલાવાળા ગિરિબાપુ, ભારતના ચારે ચાર મઠના જગતગુરુ શંકરાચાર્યો જેઓ પણ અહીંયા મહાદેવની આવીને પૂજા કરી ગયા છે. આવા સંતો, મહાપુરુષો, રાજકારણીઓ, સર્વ ભક્તો પ્રેમ અને હૃદયથી અંતઃકરણથી મહાદેવની પૂજા કરે છે.
આ એક મોટનાથ મહાદેવનું મંદિર છે. તમે એકવાર અહીંયા પગ પણ મૂકો તો એકદમ આત્મશાંતિ મળે છે, બધા વિચારો દૂર થઈ જાય છે અને એક ભક્તિમાં લીન થઈ જઈએ છે. અને મોટનાથ મહાદેવ એટલે દેવોના દેવ મહાદેવ છે ને એમનો આ શ્રાવણ મહિનાનો આજે પ્રથમ દિવસ છે. જોઈ શકો છો, ભક્તો અહીંયા સવારે 4 વાગ્યાથી જ આવી ચૂક્યા છે. સાથે સાથે Vadodara શહેર એક સંસ્કારી નગરી અને એક નવનાથની નગરી છે. નવનાથના તમામ મંદિરોમાં આ ભીડ જોઈ શકો છો. સાથે આ મોટનાથ મંદિરમાં સવારે 4 વાગ્યાથી જે ભીડ થઈ હતી, અમે સાફ સફાઈ કરતાં કરતાં લોકો આવી ગયા. એટલે એક શિવ પર લોકોની શ્રદ્ધા છે, અપાર શક્તિ છે. શિવ જ એક મોટામાં મોટી શક્તિ છે. શિવ અનંત છે. શિવના અનેક રૂપો છે, ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુદેવ મહેશ્વર. અને જે રીતના ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધન મૃત્યુ મુક્ષ, જે રીતના તમે શ્લોક બોલો છો, તમારામાં એકદમ અંતર શક્તિ આવી જાય છે અને તમને કોઈ જાતના કોઈ વિચારો નથી આવતા, પરંતુ એક શિવમય તમે થઈ જાઓ છો. એટલે આ શ્રાવણ માસનો મહિનો શરૂ થયો છે. ભાવિક ભક્તો સવારથી તમામ મંદિરોમાં આવે છે અને મોટનાથ મંદિરમાં પણ આવે છે. મોટનાથ મંદિરમાં જે પણ ભક્તો આવે છે, બીલીપત્ર લે છે, પાણી, દૂધ વગેરે અર્પણ કરી રહ્યા છે અને ભગવાનને એક પ્રાર્થના પણ કરી રહ્યા છે કે Gujarat માં કોઈ એવી ખામી ના થાય, Gujarat માં કોઈ એવા રોગો ના આવે, Gujarat નું Vadodara શહેરમાં પણ કોઈ આવી આપત્તિઓ ના આવે, એની પ્રાર્થના તમામ લોકો કરતા હોય છે. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.
અમે અહીંયા આવ્યા છે ભગવાનની સેવા કરવા માટે અને હું જાગનાથ મહાદેવનો પૂજારી છું.
આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો. શું મહત્વ છે આ મહિના?
આ મહાદેવનું મહત્વ એ છે કે ભગવાનને આપણે જે સેવા કરીએ, પૂજા કરીએ, એ આપણા એના માટે આપણે પૂજા થાય છે.
ये આપને ભગવાન સદાશિવ ચિંતામણી પાર્થિવેશ્વર પૂજાનો શ્રાવણ માસનો આમ ભગવાન આ બ્રહ્મા વિષ્ણુ મહેશનો આ ભગવાન શિવની શ્રાવણ માસની ભગવાન ચિંતામણી પૂજાનો પૂર્ણ મહત્વ. આમ ભગવાન જે મોટનાથ દાદાનો આપણે 30-35 સાલ સે આ રાજસ્થાનના બ્રાહ્મણ પ્રકાશચંદ મહારાજ, બીજા સબ મહારાજ, રાજુ મહારાજ, આ સબ હી પાર્થિવેશ્વરની પૂજા ભગવાન સદાશિવની. આ વાત है કે રજોગુણ, તમોગુણ, સતોગુણ, આ તીનો ગુણ તો આ ભગવાન શંકરનો આ ચિંતામણી પૂજાનો ચિંતાનો હરણ કરે. આ ચિંતામણી પાર્થિવેશ્વર પૂજા ભગવાન આમ ભગવાન શ્રી રામચંદ્રજીને अपने સેતુબંધ રામેશ્વર પર કરી તો ભગવાનની વાત થઈ કે વહાં ભગવાન શિવ પૂર્ણ બ્રહ્માંડના નાયક, આ ભગવાન જે રજોગુણ, તમોગુણ, સતોગુણ, આ માણસને પૂર્ણ મનોકામના और मनवांछित फल देने वाले ભગવાન સદાશિવ મોટનાથ દાદા. મોટનાથ દાદાનો પૂર્ણ મહત્વ આ બહુચરમાં બહુ જૂનો મંદિર. આ આપને ભગવાન સદાશિવ હર મનુષ્યની આ ચિંતાનો હરણ ચિંતામણી પાર્થિશ્વર પૂજાનો આ કરે છે. ઓર શ્રાવણ માસનો મહા મહત્વ, આ રાજસ્થાનના બ્રાહ્મણ આ બધા 35 સાલથી આવે ઓર એને બધાને ભગવાન સદાશિવ સબકા મંગલકારી કરે છે.